એક તરફ આપણે દેશમાં ઓલિમ્પિક રમાડવાની વાતો કરીએ છીએ, પણ રાજ્યમાં રમતની શું સ્થિતિ છે એનું આકલન ગાંધીનગરમાં ભજવાતા આ નાટક પર તમને આવી જશે. આપણા બાળકો તો જ રમતવીર અને વ્યાયામવીર બની શકે જો યોગ્ય શિક્ષકો જો યોગ્ય શિક્ષકો એમને તાલીમ આપે. રાજ્યમાં વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે આંદોલન ચાલી રહ્યું છે. ભરતીની માગણી સાથે મોટી સંખ્યામાં ઉમેદવાર યુવક યુવતીઓ ગાંધીનગરના રામકથા મેદાનમાં એકઠા થયા હતા. પણ વિધાનસભા ચાલુ છે એટલે નેતાજીનું નાક ના કપાય એ માટે પોલીસ સુરી બની રીતસર આ યુવાનોને અહીંથી ખસેડવા માટે તૂટી પડી. પોલીસવાળાને તો કદાચ મળેલો ઓર્ડર નિભાવતા હશે, પણ મનમાં તો તેઓને પણ ખૂંચતું હશે, કારણ કે નોકરી તો એમના સંતાનોને પણ લેવાની છે.
અમને આટલી બધી સહન કરવાની શક્તિ બી નથી અમારામાં, કેટલું સહન કરીએ? સરકાર તોય નથી સમજતી અમારી પીડાઓ, અમારી તકલીફો શું છે તે એમને ખબર નથી. એ તો એસી માં બેઠા બેઠા રાજ કરે, ખાલી સહેજ કરી દે, પણ અમારી પીડાઓ સમજતા જ નથી. આના માટે અમે ભણી ગણીને આગળ આવ્યા. અમારા મા બાપે કેટલી તકલીફો કરીને અમને ભણાવ્યા છે અમે જાણીએ છીએ.
શાળામાં કાયમી રીતે ભરતી કરી નથી રહી અને સરકાર કાયમી ભરતી નથી કરી એ તો કોઈ વાંધો નથી, તો તમે મોટી મોટી વાતો ના કરશો કે અમે ખેલ મહાકુંભનું મોટો આયોજન કરીએ છીએ, બધું કરીએ છીએ, ઓલિમ્પિકના યજમાન બનવું છે. આ છોકરાઓ સાત સાત વર્ષ, પાંચ પાંચ વર્ષ ભણી સરકાર દ્વારા માન્ય પરીક્ષા પાસ કરી શિક્ષકને લાયક, અને એ લોકોને કરાર આધારિત ભરતી કરે છે. કરાર આધારિત અગિયાર મહિનાનો કરાર કરે છે. અગિયાર મહિનાનો કરાર આધારિતમાં આઠ મહિના નોકરી કરાવડા, ચાર મહિના પ્રોસેસ કરાવડાવે છે. હવે કોઈ માણસનું ચાર મહિના તમે નોકરી ધંધા વગર બેસી રહો કોઈ જગ્યાએ, અમદાવાદ સિટીમાં પંદર હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા ભાડું હોય સામાન્ય, અને એમાં તમે આ ચાર મહિના તમે ઘરે બેસાડ રાખો તો લોકોની આર્થિક સ્થિતિ શું થાય?
ગુજરાત રાજ્ય માટે ફાયદાકારક હશે સરકારને એવું લાગતું હોય તો હું તો એમ કહું છું કે એમએલએ, પોલીસવાળા, મંત્રીશ્રી બધાની જ ભરતી અગિયાર મહિનાના કરાર માટે કરવી જોઈએ અને એમને જનતા અગિયાર મહિનાના કરાર માટે જો એમને સારું કામ કર્યું હશે તો એમને જનતા ચૂની લાવશે. જો એમને આવા જ કામો કર્યા છે, છેલ્લા પંદર વર્ષથી ભરતી નથી કરી, જો આવા જ કામ કરશે તો સર આપણા લોકો એમને પહેલા જ અગિયાર મહિનાના કરાર સાથે એમને પણ કાઢી મૂકશે આ ગુજરાત રાજ્યમાંથી. એટલે જો સરકાર આગળના આગળ જતા સમયમાં જો સરકાર ભરતી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલનો બીજા ઘણા બધા કરવા માટે તૈયાર છું અને છેલ્લા આત્મવિલોપન પણ કરવા માટે તૈયાર છું. ખાલી સરકાર મોટી મોટી ઓલિમ્પિકની વાતો કરે છે કે ગુજરાતમાં અમદાવાદમાં બે હજાર છત્રીસનો ઓલિમ્પિક કરો, શું ખાલી ઓલિમ્પિક કરવા એક નામથી આપણા વ્યાયામ વીરો તૈયાર થઈ જશે? જો શાળાઓમાં વ્યાયામ વીરો જ નહીં હોય તો છોકરાઓ ક્યાંથી રમશે? છોકરાઓને યોગા કોણ કરાવશે? બસ ખાલી મોદીજી બેનર બનાવીને યોગાનો ફોટો પડાવે છે. શું એમને યોગા યોગા માટે એક દિવસ પૂરતા યોગા કાફી છે? બાળકોને રોજિંદા જીવનમાં યોગાનો મહત્વ નથી? જો સરકાર આવું જ કરશે તો સરકાર સામે અમે ઉગ્ર આંદોલનો કરીશું, સરકાર સામે અમે લડવા માટે તૈયાર છે, આત્મવિલોપન કરવા માટે છે. એટલે વ્યાયામ વીરોની કાયમી ભરતી કરો, કરો, કરો અને કરો.
અમે ખેલ સહાયક છીએ. અમે ગાંધીનગરથી બે ગાંધીનગરમાં બે દિવસથી ખેલ સહાયક અમારા વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે અમે આંદોલનમાં આવેલા હતા. તો કાલે પણ અમને રાત્રે ડિટેન કર્યા હતા અને આજે સવારે અમે આંદોલનમાં બેઠા હતા. તો અમને સાડા બાર વાગતાના ટાઈમે અમને પોલીસે ડિટેન કર્યા. ડિટેન કર્યા પછી અમને સેક્ટર સત્યાવીસમાં પોલીસ સ્ટેશને અમને લઈ ગયા હતા ડિટેન કરીને. એના પછી અમને અત્યારે સાંજના સુમાર સુધી ત્યાંના ત્યાં બેસાડી રાખ્યા. અમને બપોરનું કોઈ જમવાનું કે કોઈ જાતનો નાસ્તો, કોઈ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો એના પછી અમને અત્યારે સાંજના સમયે સાત વાગતાના સમયે, સાત સાડા સાતના સમયે અમને અહીંયા વચ્ચે ત્યાંથી વાનમાં બેસાડે. અમને એમ કહેવામાં આવ્યું કે રામકથા મેદાનમાં અમે જે જગ્યાએથી તમને લીધેલા છે એ જગ્યાએ તમને મૂકવામાં આવશે. એના પછી અમને અહીંયા રસ્તામાં મૂકે અમને ખબર પણ નહીં. સાહેબ લગભગ અડાલજ અડાલજની આજુબાજુ અમને ઉતારી રહ્યા છે રસ્તામાં. અમારા જોડે ચાર લેડીઝ પણ છે અને લેડીઝ જોડે છે તો અમને લેડીઝ કોન્સ્ટેબલ પોલીસ જોઈએ જોડે, પણ એમનું કોઈ જોડે હતું નહીં. અને અત્યારે રાત્રિનો સમય છે, અત્યારે આ લેડીઝનો સમય, જે સરકાર મોટી મોટી વાતો કરે છે મહિલા સુરક્ષાની, તો અમારા જોડે લેડીઝ છે તો શું કરવું એના માટે? મહિલાઓ સુરક્ષાની મોટી મોટી વાતો કરવાવાળી પોલીસ અમને રસ્તામાં ઉતારીને જતી રહી છે, જોડે મહિલાઓ પણ છે, તો હવે શું કરવાનું અમારે?
અને આજે તો અમારી સાથે એવું થયું છે કે જિંદગીમાં અમે આવું જોયું નથી. પહેલી વાર આવો બધો બનાવ અમારી સાથે થયો. જ્યારે અમને ડિટેન કર્યા ત્યાં અમને બેસાડ્યા, અમે તો ભૂખે ભૂખે મરી ગયા, કંઈ ખાવાનું કશું જ નહીં, નાસ્તો પાણી નહીં. પછી અમને જ્યારે એમના સાડા સાત પછી ત્યાંથી અમને પોલીસના ડબ્બામાં બેસાડ્યા. એમાં બધા જેન્ટ્સ પોલીસ હતા, અમારા ભાઈઓ સાથે જેન્ટ્સ પોલીસ અને અમે ચાર બહેનો હતી, અમારી સાથે કોઈ લેડીઝ પોલીસ હતી નહીં. સરકાર શું આ બધી વાતો કરે છે? જ્યારે મહિલા દિવસ ઉજવણી કરે છે તો મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, તો અહીંયા તો અમારે કંઈ મહિલા સુરક્ષાનું તો હતું જ નહીં. તો એમને અમને ડિટેન કરવાની જરૂર શું હતી? એમની જો કોન્સ્ટેબલ લેડીઝ ના આવી શકે અમારી જોડે તો એમને અમને ડિટેન કરવાની જરૂર શું હતી? હે, અને આ અમને જે જગ્યાએ છોડ્યા છે એ જગ્યા અમને ખબર જ નથી.
હવે અજાણ્યા રસ્તા પર અમને છોડી મૂકી, અમારે અજાણ્યા વિસ્તારમાં જવું ક્યાં?
જો આ ગાંડા બાવળા દેખાય છે, આ બધી બાજુ ગાંડા બાવળા છે. હવે આ અમારો એવો અજાણ્યો વિસ્તાર છે, અમને જ નથી ખબર. ગોળ ગોળ અમને ફેરવી દીધા છે. હવે અમે ક્યાં જશું?
અમારે અમને કઈ થશે તો તમારી જવાબદારી કોણ લેશે?
હવે અમારે અમે મહિલાઓ છીએ, કોઈ દિવસ પોલીસનો ભરોસો થાય નહીં.
એના અમારો જવાબદાર કોણ લેશે?
જો અમારી સાથે લેડીઝ પોલીસ સુરક્ષા માટે એમને મૂકી નથી તો આ સરકાર શું કરવાની છે મહિલાની સુરક્ષા?
નથી.
આજે તો કેટલા એવા બનાવો બને છે મહિલાઓ જોડે, અને મોટી મોટી સરકાર વાતો કરે છે મહિલા સુરક્ષા દિવસ ઉજવો, આમ કરો તેમ કરો, કશું તો થતું નથી.
નથી. અમારે
આ આ બધું અયોગ્ય છે.
અને અમને કઈ પણ થાય તો એમનો જવાબદાર કોણ છે? કોણ લઈ શકશે અમારી જવાબદારી?
આજે અહીંયા અમને ઉતારી દીધા અને કઈ અમારી સાથે થયું તો જવાબદાર, અને ત્યાં અમારું લિસ્ટમાં નામ છે આખું એડ્રેસ સાથે, તો કોણ ફોલ્ટમાં આવશે? આ એ બધી પોલીસની જવાબદારી, એ એમને ધ્યાને ના લીધું અને અમને ખાવા પાણી કશું જ બહાર નીકળવા જ નથી દીધા.
અને કઈ પણ થાય તો અમારી
અને ગભરામણ એટલી થાય છે, અંદર રૂમમાં બેસાડી દીધા હતા. અને આ અમારી બેનને દવા ગોળી ખાય છે, આ બેન દવા ગોળી ખાય છે, જુઓ બધા. આ બેનને ટાઈમ થઈ ગયો છે છ વાગ્યે ગોળી ખાવાનો, પણ આ બેન હજુ અમારી સાથે, એમને અમે આજીજી કરી હતી કે આ બેનને ગોળી ખાવાની છે જમ્યા પછી. હવે આ બેનને ગોળી ના ખાશે તો બહુ તકલીફ થશે, અમે જાણીએ છીએ. કાલે અમે એની સાથે હતા. સાંભળો, હવે એને શું થશે અમને ખબર છે, રાત્રે શું થયેલું, અમે એમને હાચવીને રાખ્યા હતા. હવે આ બેન અને અમે બધા છૂટા થઈ જવાના છીએ. હવે આ બેન એમના સાથીદાર બેન હતા, એ છૂટા થઈ ગયા અને એમને ડિટેન કરી લીધા છે. હવે આ બેન ને એક યાદ હશે, અમે અમે બધા અલગ અલગ છીએ.
સરકાર મોટી મોટી વાતો કરે છે, પણ ગ્રાઉન્ડ પરિસ્થિતિ સાવ અલગ છે. એક તરફ યુવાનો નોકરીથી વંચિત છે તો બીજી તરફ ઓલિમ્પિકની વાતો કરીએ છીએ. જો સ્કૂલમાં વ્યાયામ શિક્ષક જ નહીં હોય તો કેવી રીતે રમતવીર પેદા કરશો? એ સવાલનો જવાબ તો સરકાર પાસે પણ નથી. પણ આપણે અપેક્ષા રાખીએ કે સરકાર ઝડપથી વ્યાયામ શિક્ષકો સહિત જેટલી પણ ખાલી જગ્યાઓ છે તેને ભરતી કરે.